महिला दिवस पे, अंतरराष्ट्रीय महिला दिवस पे।
તમે દબાવો, તમે દબાવો. હા, અંદર દબાવો, મહિલાઓ અંદર દબાવો, અંદર દબાવો. હા, કરો બસ.
વચ્ચે આવી જાઓ.
નીચે આપણે વાતચીત કરી લઈ લો, સ્વીકારી લો. જાઓ, તમને આપે હો. તમારું નામ અને પરિચય આપો.
જી, પલ્લવી આચાર્ય, પલ્લવી દેવાંગ આચાર્ય અને મદદનીશ પુરવઠા નિગમ એમાં શ્રી સોનલબેન પ્રજ્ઞાબેન ભરવાડ સાહેબ, આ ત્રણેયનો ખરેખર આમ જો કે આખી સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે હું જસ્ટ ગણતરીના મિનિટોમાં, તમને નવાઈ લાગશે કે ગણતરીની મિનિટમાં હું અહીં મારા ડોક્યુમેન્ટ્સ લઈને આવી અને વિધિન અ ફ્યુ સેકન્ડ મને આ રેશન કાર્ડ મળ્યું છે. રેશન કાર્ડ મારી માટે એટલું બધું અગત્યનું હતું, કારણ કે થોડી હસબન્ડની હેલ્થની ઇસ્યુ થયા છે. આના આધારે હું ઘણું બધું કામ કરી શકીશ, મારા આવકનો દાખલો નીકળી શકશે, ઇવન મારું આયુષ્યમાન કાર્ડ પણ નીકળી શકશે. એટલે આ ઓફિસના મને નવાઈ જ લાગે છે કે આટલું બધું ઝડપથી કામ થઈ રહ્યું છે. એ માટે તમામ તમામ સ્ટાફ મેમ્બરનો ખરેખર દિલથી હું આભાર વ્યક્ત કરું છું બધાને. અને આજે ખરેખર ઇન્ટરનેશનલ વુમન્સ ડે છે, તો મને પ્રાઉડ થયું કે આજે વુમન્સ ડેના નિમિત્તે મને આ એક સારામાં સારું કાર્ડ મળ્યું. મારી જિંદગીનું એક મહામૂલ્ય આ ઘરેણું હતું, જેના માટે હું ઘણા વખતથી પ્રયત્ન કરતી હતી. સૌનો ખૂબ ખૂબ આભાર અને ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે સૌને ફરીથી શુભેચ્છા.
તમારું નામ અને પરિચય આપો.
હા, મારું નામ ફોરમ પરીખ છે. હું શ્યામલ વેજલપુર વિસ્તારમાંથી આવું છું. હું આજે અમદાવાદની એલિસબ્રિજ શાખામાં અ, રાશન કાર્ડના માટે કામ માટે આવી હતી. અહીંયા આજે આંતરરાષ્ટ્રીય મહિલાના દિવસે મહિલાઓને વિશેષ સન્માન આપવામાં આવ્યું છે અને મહિલાઓને પ્રાધાન્યતા આપવામાં આવીને રાશન કાર્ડની પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવામાં આવી છે. મારું રાશન કાર્ડ વર્ષો જૂનું હતું અને અ, એમાં મારે નવું રાશન કાર્ડની અરજી આપવાની હતી, તો મને અ, તાત્કાલિક અ, પુરાવા રજૂ કરીને આજે ને આજે રાશન કાર્ડ આપવા માટે એમણે મને માર્ગદર્શન આપ્યું છે. અ, તો હું થોડી જ ક્ષણોમાં મારા અ, જરૂરી પુરાવાઓ લઈ અને રાશન કાર્ડ માટે નવે નવા રાશન કાર્ડની અરજી માટે અ, અરજી કરવાની છું. તો એના માટે સર્વ અધિકારીઓનો ખૂબ જ આભાર અને મને માર્ગદર્શન આપવા માટે અને પ્રક્રિયા ઝડપી બનાવવા માટે સંપૂર્ણ આ- આભાર, અ, સંપૂર્ણ સા- સાથ સહકાર અને આપ્યો છે એના માટે ખૂબ આભાર છે.
અભિનંદન. તો આપનું નામને પરિચય આપો.
મારું નામ બી એસ ભરવાડ છે, એલએચબી ઝોનલ ઓફિસર છું.
અ, વિશ્વ મહિલા આંતરરાષ્ટ્રીય દિવસની આજે ઉજવણી કરી છે. અ, કઈ રીતે મહિલાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું અને કઈ રીતે એમને રેશન કાર્ડ સંબંધિત કામગીરી કરવામાં આવી?
વીસ આઠ આઠ માર્ચ ના રોજ વિશ્વ મહિલા દિવસ, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો હોય છે, પરંતુ આઠ માર્ચના રજાના દિવસે એક દિવસ અગાઉ અમે આ ઇવેન્ટ ચલાવ્યો છે. તેની અંદર મહિલાઓને તાત્કાલિક રેશન કાર્ડની સંપૂર્ણ કામગીરી ગણતરીના મિનિટોમાં પૂરી કરી દઈએ છીએ અને તેમનું આવકારવા માટે અમારા અમારા મદદનીશ નિયંત્રક શ્રી સોનલબેને એમને એમને ફૂલની કડી અને મીઠું મોકલાઈને અને ચોકલેટ આપી અને એમનું દરેક મહિલાનું દરેક મહિલાનું આવકાર સ્વીકાર કર્યો છે અને મહિલા દિવસની, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છા પાઠવી છે.
ખાસ કરીને કયા કયા પ્રકારના કામગીરી માટે મહિલાઓને આજે વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું?
ખાસ કરીને આજની આજની તારીખની અંદર અમે જે રેશન કાર્ડ જે તાત્કાલિક જે ફોર્મ નંબર બે હોય છે, જેમનું રેશન કાર્ડ હોય છે, તે એ રેશન કાર્ડ અમે તાત્કાલિક બનાવીને આપેલ છે. તે સિવાય તેમાં સુધારો વધારો હોય તે બી સ્થળ ઉપર આપ્યો છે. અને સૌથી વધારે જે મહિલાઓને અનાજની જરૂરિયાત હોય અને તેવા ફોર્મોને છે ને આજની તારીખમાં જે મહિલાઓ એમનું છે ને ખાસ રીતે લીધેલ છે અને એમનું કામગીરી પૂર્ણ કરવા.
તમારો પરિચય આપો.
હું સરખેજ રોજા અજમેરીવાડીથી આવું છું. આજે મહિલા દિવસ હોવાથી મને રાશન કાર્ડમાં આજે તાત્કાલિક સુધારો કરી આપવામાં આવે છે, એટલે હું આભારી છું.
અ, ખાસ કરીને સરખેજ અ, રોજા પાસેથી આવો છો. અ, આજે મહિલા દિવસ છે, તમારું કામ ગણતરીની મિનિટોમાં જ અ, ફોર્મ ભરીને સુધારી આપ્યું છે. અ, શું કહેશો તમે આજના દિવસે?
એ સારી વાત કહેવાય કે આજે ને આજે આપી દેતો. આજે મહિલા દિવસ પણ છે તો આજે કરી આપે તો સારી વાત છે.
શું રેશન કાર્ડમાં કામગીરી કરવા માટે આવ્યા હતા?
નામ ઉમેરવાનું છે અને સુધારો કરવાનું છે.
અ, કઈ રીતે આપને સહકાર આપ્યો અધિકારીશ્રીઓ આપની સાથે કેવી વાતચીત કરી?
સારી વાતચીત કરી અને સહકાર સારું આપ્યું.
ના પુરોહિત, ઝોનલ ઓફિસર, સરખેજ એક ઝોન. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અમારા ઝોનમાં અ, મહિલા દિવસની ખૂબ સરસ રીતે ઉજવણી કરવામાં આવી. આવેલ મહિલાઓના રેશન કાર્ડને લગત તમામ કામો, જેવા કે નવું રેશન કાર્ડ બનાવવું, સુધારા વધારા કરવા, કેવાયસી કરવી વગેરે કામો તુરંત અ, કરી આપવામાં આવ્યા. દરેક મહિલાઓ આ કામથી એમની મુખ પરની ખુશી જોઈને ખરેખર અમે અમારા કામથી સંતોષ થયેલો છે અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો હું અ, ની સાર્થક અમે ઉજવણી કરેલી છે.
સાર્થક ઉજવણી. નામ અને પરિચય આપો.
અ, મારું નામ ફ્રેનાલી પટેલ છે. આજે રેશન કાર્ડ લેવા માટે ફોર્મ ભરવા માટે આવી, પણ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે મને તાત્કાલિક ધોરણે સ્ટાફે ખૂબ જ મદદ કરી અને તુરંત જ રેશન કાર્ડ કાઢી આપ્યું, તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. એલિસ બ્રિજ વિસ્તારની આ કચેરીમાં ખૂબ જ સુંદર રીતે કામગીરી પાર પડી, એ બદલ પણ સૌ સૌ સ્ટાફ, બધા જ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર.
મહિલા આંતરરાષ્ટ્રીય દિવસ છે, એ દિવસે આપનું કામ થયું છે, કેવી રીતે આવકારવામાં આવ્યા હતા આપને?
આજે અ, ખૂબ જ સરસ રીતે અમારું આવકાર કરવામાં આવ્યો. ગુલાબનું ફૂલ અને મોઢું મીઠું કરાવી અને ઝડપથી ગણતરીની મિનિટોમાં જ મારે રેશન કાર્ડ મને કાઢી આપ્યું છે.
આ રેશન કાર્ડ આપના માટે કેટલું ઉપયોગી થશે?
અ, ખૂબ જ ઉપયોગી, કારણ કે હવેના જમાનામાં આ બધા જ પુરાવાઓ ખૂબ જ જરૂરી છે દરેક જગ્યાએ અને ખૂબ જ હેલ્પફુલ થશે મને. આ.
આપના મને પરિચય આપો.
હું Sonal Sonani, Assistant Director, Ellis Bridge Zone તેમજ સરખેજ એક ઝોન. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની વિશ્વભરમાં અનેક વિવિધ પ્રકારે ઉજવણીઓ થતી હોય છે. આપણે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા, આપણી ઝોનલ કચેરી દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આજે મહિલાઓને ખાસ કરીને પ્રાયોરિટી આપીને તેમની જે કંઈ બી રેશન કાર્ડને લગતી સેવાઓ હોય છે, જેમ કે નામમાં સુધારો કરવો, નામ દાખલ કરવું, નામ કમી કરવું તેમજ નવા રેશન કાર્ડ સહિતની તમામ પ્રકારની કામગીરીઓ જે છે એ મહિલાઓ જે અરજદારો આવી રહી છે તેઓને સ્થળ ઉપર જ તાત્કાલિક પ્રાથમિકતાના ધોરણે તેમને આપણે તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડી રહ્યા છીએ. આ ઉપરાંત આપણે જે આયુષ્માન કાર્ડમાં જે કંઈ બી સુધારા વધારા કરવાના હોય છે, જે કંઈ બી અપડેશન કરવાનું હોય છે, તે તે અપડેશન પણ તેમને સ્થળ ઉપર જ તાત્કાલિક કરવામાં આવી રહ્યું છે. આમ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ભાગ સ્વરૂપે એક એની મહિલાઓને પ્રાધાન્ય આપીને એની એક સાર્થક ઉજવણી અમારા પુરવઠા વિભાગની ટીમના સહયોગના મારફતથી અમે આજે કરી રહી કરી રહ્યા છીએ.
ખાસ કરીને મહિલાઓને કેવી રીતે આવકારવામાં આવ્યા હતા?
ખાસ કરી ખાસ કરીને મહિલાઓને આપણે ગુલાબના ફૂલ તેમજ ચોકલેટથી તેમનું મોં મીઠું કરાવીને એમને આપણે આપણે ઝોન ઓફિસમાં આપણે એમને આવકારીએ છીએ આજના દિવસ માટે.